Hello guys, taste of Nikita કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે કોપરાના છીણના લાડવા. તો તેના માટે મેં એક ચમચી ઘી એડ કર્યું છે. ઘીને આપણે ઓગળવા દેવાનું છે. વ્રત કે ઉપવાસમાં ખવાતા એવા આપણે આજે લાડુ તૈયાર કરશું. હવે એની અંદર આપણે 1 કપ દૂધ એડ કરી દેવાનું. આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. થોડી વાર ઉકળવા દેવાનું, થોડું ઘટ થવા દેવાનું. હવે એની અંદર એક વાડકી કોપરાનું છીણ એડ કરવાનું છે. આ રીતે તે પણ મિક્સ કરી લેવાનું. આ રીતે સરસ મિક્સ થઈ જાય એટલે ખાંડનો ભૂકો એડ કરીશું. તે પણ સારી રીતે મિક્સ કરી લેવાનું. ઓછું લાગે તો ફરીથી એડ કરવાનું. હવે આપણે બદામ એડ કરીશું અને થોડી દ્રાક્ષ પણ એડ કરીશું. તે પણ સારી રીતે બધું મિક્સ કરી લઈશું. હાથની મદદથી આ રીતે મીડિયમ સાઇઝના લાડુ વાળી લેવાના. તો 5 જ મિનિટમાં બની જાય એવી રેસીપી છે. એકવાર જરૂર ટ્રાય કરજો. તો આપણે ફરાળી લાડુ તૈયાર થઈ ગયા છે. જો તમને આ રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.